નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ઓક્ટોબર મહિનાથી એટલે કે આવતા મહિનાથી પેન્શન મેળવવા માટે દરેક પેન્શનરે આ ત્રણ નિયમનું પાલન ફરજિયાત કરવું પડશે, નહીંતર પેન્શન નહીં મળે. મિત્રો, તો કયા નિયમનું પાલન કરવું પડશે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, સાથે અન્ય પણ ઘણી ચર્ચાઓ કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો જો તમે પણ સરકારી કર્મચારી અથવા તો પેન્શનર છો તો તમને આશ્ચર્ય થાય છે કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો અમે તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા ટૂંક સમયમાં આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો લાખો કર્મચારીઓ આઠમા પગાર પંચ લાગુ થવાની રાહ જોઈ રહ્યા છે, જેથી તમને પગારના રૂપમાં વધુ પૈસા મળી શકે. મિત્રો, તો વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે? તો આઠમા પગાર પંચનો અમલ જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં થશે. તો આઠમા પગાર પંચના અધ્યક્ષ ગોપાલ મિશ્રાએ મીડિયાને સંબોધતા કહ્યું હતું કે જોકે અમે તમને જણાવી દઈએ કે આ કમિશન જુલાઈ બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, તો જ્યારે તેની ભલામણ જાન્યુઆરીમાં કરવામાં આવી હતી. તો આવી સ્થિતિમાં જો આઠમા પગાર પંચનો અમલ ક્યારે થશે તે અંગે ટૂંક સમયમાં મોટી અપડેટ આવશે, તો અમે તમને ચોક્કસપણે જણાવીશું. મિત્રો, તો મિત્રો વાત કરી તેમ આ આઠમા પગાર પંચનો અમલ છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં થશે અને આઠમા પગાર પંચના જે અધ્યક્ષ છે તે ગોપાલ મિશ્રાએ એમ પણ કહ્યું હતું કે જે સાતમું પગાર પંચ લાગુ થયું હતું તે બે હજાર સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું, તો જ્યારે તેની ભલામણ છે તે જાન્યુઆરી બે હજાર સોળથી લાગુ કરવામાં આવી હતી. તો જ્યારે પણ આઠમા પગાર પંચનો અમલ થશે, તેની જાહેરાત થશે, ત્યારે અમે તમને ચોક્કસપણે જણાવીશું. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ પછી પગારમાં વધારો કેટલો થશે? તો જેસીએમ કહે છે કે જો આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવે તો સરકારી કર્મચારીઓના પગારમાં ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે. આ ઉપરાંત સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં અને પેન્શનમાં પણ વધારો થશે, જેની બજાર પર સકારાત્મક અસર પડશે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડવામાં આવ્યું નથી, પરંતુ કર્મચારી સંગઠનો સરકાર પર આઠમું પગાર પંચ શક્ય તેટલું જલ્દી લાગુ કરવા માટે સતત દબાણ છે તે કરી રહ્યા છે. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો પરંતુ સરકારે અત્યાર સુધી કંઈ કહ્યું નથી કે તેણે આ અંગે કોઈ પ્રસ્તાવ રજૂ કરવાનું વિચાર્યું નથી. તો સરકારને આ અંગે કોઈ નવી અપડેટ મળતા જ અમે તમને અપડેટ કરીશું. તો ઘણા રાજ્યોમાં ટૂંક સમયમાં ચૂંટણીઓ યોજાવાની છે, તો આવી સ્થિતિમાં આ મુદ્દો છે તે રાજકીય રીતે પણ મહત્વપૂર્ણ ગણી શકાય અને હવે જોવાનું એ રહે છે કે સરકાર આ માંગણીને કેટલી ગંભીરતાથી લે છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો લાખો કર્મચારીઓની હવે રાહ પૂરી થવાની છે. તો કેન્દ્રીય સ્તરે લાખો કર્મચારીઓ સરકાર દ્વારા આઠમા પગાર પંચને લાગુ કરવા અને તેમના પગારમાં વધારો કરવાની રાહ જોઈ રહ્યા છે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર નિવેદન બહાર પાડ્યું નથી કે કોઈ માહિતી છે તે આપી નથી અને સત્તાવાર નિવેદન બહાર પાડ્યું નથી. તેની સાથે અમે તમને એ પણ અપડેટ કરીશું કે સરકારી કર્મચારીઓને હજુ વધુ રાહ જોવી પડી શકે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.